નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી, જેને પગલે નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં પણ કરા સાથે વરસાદ જોવા મળ્યો છે, જેને કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. છેલ્લા પાંચ વર્ષથી નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ઉનાળા તેમજ શિયાળામાં માવઠું નિયમિત બન્યું છે, જેને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થાય છે. નવસારી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાંસદા તાલુકાના કેટલાક ગામડાઓમાં કરા સાથે વરસાદ જોવા મળ્યો હતો. વાદળછાયા વાતાવરણ વચ્ચે વાંસદામાં બપોર બાદ કરા સાથે વરસાદ જોવા મળ્યો હતો. આ વખતે નવસારી જિલ્લામાં ત્રીસથી પચાસ ટકા જેટલી જ કેરીનું ઉત્પાદન થયું છે. હજી આંબા પર અપરિપક્વ કેરી લટકી રહી છે, તેવામાં આ માવઠું આંબા તેમજ ભાજી પકવતા ખેડૂતોને ખેલ બગાડી શકે છે. રિપીટ, તેવામાં આ માવઠું આંબા તેમજ શાકભાજી પકવતા ખેડૂતોનો ખેલ બગાડી શકે છે. Bureau report, Nation Plus News, Navsari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.